આજે સામાન્ય સભા જે રાખવામાં આવી હતી એમાં ખરેખર આજે આ દિવાળીના આવા તહેવારો ગયા, વારંવાર અમે ચીફ ઓફિસરને, પ્રમુખશ્રીને રજૂઆતો કરતા આવ્યા કે ભાઈ, અમારા વિસ્તાર 8-8 વિસ્તારોમાં ગટર મિક્સ પાણી આવે છે, પણ આ લોકોએ કોઈ જાતની ધ્યાન ન આપતા અમે ચીફ ઓફિસરને રજૂઆત કરી. ચીફ ઓફિસરની સૂચનાનો પણ આ એન્જિનિયરોએ અમલ નથી કર્યો, એટલે અમને પાણીની બોટલો લઈ અને આવવું પડ્યું. બીજી વસ્તુ કે સફાઈ કોન્ટ્રાક્ટરને અમે વારંવાર કહીએ છીએ કે બ્લેક લિસ્ટ કરો, કે સફાઈ થતી નથી, પૂરતા માણસો નથી, પૂરતા સાધનો નથી, છતાંય આપણે 55થી 60 લાખનો બિલ ચૂકવતા હોઈએ તો એ ખરેખર આમાં કોણ કોણ ભાગીદાર છે એની ખરેખર તપાસ થવી જોઈએ. આવી અમારા મુદ્દા હતા. ગટરનો મુદ્દો તો હવે કાયમી થઈ ગયો છે કે જ્યારે તમે જુઓ ગટરો આજે ભુજ શહેર આખામાં ઉભરાઈ રહી છે. ગટરો માટે જ્યારે વારંવાર રજૂઆતો કરતા હોઈએ, ધારાસભ્યને લેખિતમાં આપતા હોઈએ, સંસદને પણ નકલો આપતા હોઈએ, છતાં પણ ગટરોમાંથી આજની તારીખમાં ભુજ શહેરને મુક્તિ નથી મળી. અત્યારે પણ આ 5 દિવસની આગાહી હવામાન ખાતાએ કરી છે, તો વળી લોકોના ઘરોમાં પણ ગટરો ભરાય અને ન ભરાય એના માટેના પ્રયત્નો ખરેખર આ લોકોને કરવા જોઈએ. જો ખરેખર અનુભવી એન્જિનિયરો બહારથી મંગાવવા જોઈએ, પૂરતા સાધનો પણ આ લોકો પાસે નથી, છતાં ઓછામાં ઓછા કરોડો જેવા આના મેન્ટેનન્સના જો બિલો બનતા હોય તો ખરેખર આ નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માજા મૂકી હોય આવું લાગી રહ્યું છે અત્યારે.
આજ રોજ ભુજ નગરપાલિકાની સામાન્ય સભા ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલી હતી. વિવિધ શાખાઓના જે કારોબારીમાં ઠરાવ થયેલા હતા એમની અમે આજે બહાલી આપી છે અને જે નરેન્દ્ર મોદી સાહેબનો જે જીએસટીનો એક અભિનંદન ઠરાવ હતો તે પણ અમે આજે અભિનંદનનો એક ઠરાવ પસાર કર્યો છે અને અમારા નગરસેવક ભાઈ બહેનો સાથે મળીને આ કામને અમે એક બહાલી આપી છે. મુખ્યમાં તો રોડ રસ્તા કે જે પ્રજાજનોની સુખાકારી માટેના જે અધુરાશ હતી, જે અધૂરી કડી હતી એ અમે પૂર્તિ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે અને આવનાર દિવસોમાં પણ જે પણ ખૂટતી કડી હશે એ પ્રજાજનો અમે સાથે જ છીએ અને એમની અમે પૂરો પ્રયત્ન કરશું કે અમે અમારી બોડી છે ત્યાં સુધીમાં અમે જે કામ થતા હશે એ વહેલી તકે પૂર્ણ કરશું. હા, વિપક્ષનું પણ અમે સાંભળ્યું કે એની જે રજૂઆત હતી કે ગટરવાળા પાણી આવે છે તો ક્યાંક પણ લાઇન કનેક્શનમાં જો મિક્સ થઈ ગયો હશે તો અમે એ કર્મચારીઓનું ધ્યાન દોરી અને તાત્કાલિક ધોરણે એમની અમે અપેક્ષા જે છે એ અમે પૂરી કરશું ને સ્થળ પર જઈને જાત નિરીક્ષણ કરી અને એમની જે માંગણી હતી એ અમે પૂરી કરશું.
પાછળ કાંઈ કારણ નથી. પ્રજાજનો તો અમારા માટે 1થી 11 વોર્ડ બધા બરાબર જ છે, કારણ કે પ્રજાની સુખાકારી માટે તો અમે અહીંયા બેઠા છીએ. અમે જે બનતી મહેનત તો કરી છે, એવું નથી 1, 2, 3માં ન કરીએ. એ પણ આપણી જ પણ એક પબ્લિક છે, આપણા જ ભાઈ બહેનો છે. અમે એના માટે પણ ખૂબ ચિંતા કરીએ છીએ કે એમના કામ માટે પણ અમે તાત્કાલિક કહે છે અને કાઉન્સિલરો કહે છે એ અમે કરી છે. વિપક્ષ હોય કે અમારા નગરસેવકો હોય, બધાની ઈચ્છા અમે પૂરી કરીએ જ છીએ. એના સમય આવવાનો હોય ત્યારે કદાચ હું ન હોઉં, બાકી બધા તમને પણ બધાને ખ્યાલ જ છે કે તમારા માધ્યમથી કહું છું કે 11:30થી 1:30 હું હાજર હોઉં છું અને 4:30થી 6:30 સુધી હોઉં છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.